સદગુરુ મહારાજની જય. ના ના, હરે હરે. સદગુરુ મહારાજની જય. જય ભગવાન. અજીતભાઈ આવો આવો. જય ગુરુ મહારાજ. આ મજે આંખ્યું આંખ્યું ક્યાં મેલ દીધી? આંખ્યું ખોવે છે. હાલો હાલ છે તો કેમ રોડવી લેવી? આનંદ આવે છે કે રહેવું પડે છે? આનંદ આવે છે. જય માતાજી, જય માતાજી ભૂપતભાઈ. હમ દાનિયા આંખ વિના દેખાય એવું છે તત્વ, બરોબર. દિવ્ય ચક્ષુ જોવાના.
આ સાંભળે નાખ્યું નહીં, પણ દિવ્ય ચક્ષુ તો જોઈશે ને. એના જ્ઞાન કીધું, આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી મેં. અમીરીમાં કાંઈ આનંદ નથી, આનંદ તો સંત ફકીર કરે. અજીતભાઈ વાહ ભાઈ વાહ, હસો હસો, ખૂબ હસો. હસવું એ આનંદ સ્વરૂપ છે. ખૂબ ખૂબ હસો, એકલા એકલા હસો, એને આનંદ સ્વરૂપ કીધું. ફૂલ હસતા જ હોય. હા હા, ખૂબ હસો, બરોબર. હા, હસો હસો, હા હા, ખૂબ હસો. પેલા જો ભગવાનો એ કેવા યુદ્ધ કર્યા, રડાયા સંસાયા નહીં ભગવાનો. રામે એટલા યુદ્ધ કર્યા, કૃષ્ણએ એટલા યુદ્ધ કર્યા, એમાં નબાપા થતા છે ઘણાય, ઘણી સ્ત્રીઓ વિધવાયું થતી છે. બહુ યુદ્ધ કર્યા ભગવાનો. હસાયા નહીં, રડાયા. ભગવાન છે ને હસાવે, રડાવે નહીં કોઈને. કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારી લે આવે, રડેલાને હસાવે છે. એવી આ મધુરી મોરલી, હે મધુર કંઠ, એ ખારા સમુદ્રમાં એક વીરડી. બહુ બહુ ઉપનામ આપ્યા છે ભૂપતભાઈ. આમ છે તે હે ભૂપતભાઈ, બહુ બહુ હસાયા ભગવાનનું યાદ. રડાયા નથી, રડાવે એનું ભગવાન ન કહેવાય. હે યુદ્ધ કર્યા મોટા મોટા કર્યા ને, કંઈક અનાથ બાળક બન્યા છે, કંઈક વિધવાઈઓ સ્ત્રીઓ બન્યું છે. હે ભગવાન ગામ ગામ મંદિર થઈ ગયા ને, શું સમજ્યા ને શું જાણ્યું ને માની લીધા ને ભગવાન ગામો ગામ મંદિર બની ગયા ને. યુદ્ધ કર્યા, વિધવાયું કરીશ, અનાથ બાળકો કર્યા. યુદ્ધ થાય અહીંયા કઈ કોઈ અવતરણ નથી થતું, વિનાશ થાય.
કેમ ન સમજાય? કેમ નથી આ સમજાતું? અશોકને કલિંગના યુદ્ધમાં અશોક ચક્રવર્તી હતો, કલિંગનું યુદ્ધ થયું ને હૃદય પલટો થઈ ગયો. એ વિધવાયુની ચીસો, એ અનાથ બાળકોની ચીસો સાંભળી અને હૃદય પલટો થઈ ગયો. બૌદ્ધ ધર્મ અપનાવી લીધો કે આ રાજ હોય તે યુદ્ધ થાય ને. યુદ્ધ ચાલુ જ છે અત્યારે, નથી દેશ વિદેશના યુદ્ધ ચાલુ જ છે. કોઈ એના ભગવાન કી છે, પરમાત્મા કી છે કોઈ એને? જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. કુરજીભાઈ જય ગુરુ મહારાજ.
The Bluetooth device is ready to pair.
આને કોઈ ભગવાન કી છે? અનાથ બાળકો બનાવે છે, વિધવાયુ બનાવે છે, અને ભગવાન કી છે કોઈ? જય ગુરુ મહારાજ. સંદેશ હા વસાવા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અરે કોશણિયા, હા હા, કોશણિયા,
The Bluetooth device is now connected.
Budhabhai, હા બુધા, જય ગુરુ મહારાજ. વાહ ભાઈ, જો ગામે ગામના મીંડ્યા લાગ જોવા, અમારા જ ગામના નગ નથી જોતા. પાદરમાં તીરથ હોય ને એના માન ન હોય, બધાય લાઈક કરજો, સપોર્ટ કરજો. હા અજીતભાઈ, હા બરોબર વાત સમજાય છે ને મારી? હા, ભગવાન એ બહુ વિધવાયો બનાવીને બહુ બાળકના અનાથ બનાવ્યા છે. હે, ગામો ગામ મંદિર બંધાઈ ગયા. ભગવાન ભગતમાં ફેર શું? ઘણો ફેર આવે. ભગવાનના ભગતમાં ઘણો ફેર આવે છે. જે અહિંસા પરમો ધર્મ, જે કોઈની હિંસા કરે ને એને એને કહેવાય ભગત. અને રાજ હાટો, વૈભવ હાટો જે હિંસાઓ કરે છે, જે વિધવાયું બનાવે છે, જે અનાથ બાળકો બનાવે છે, એ ભગવાનનું આપણે એને જ નહીં માનતા. કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, વિષ્ણુ ભગવાન માનવી છે ને, શંકર ભગવાન બહુ યુદ્ધ ખેલ્યા રાજ વૈભવ માટે, પોતાના સુખ માટે.
કેમ ન સમજાય? ભગતને કોઈ આવા હવારત હોતા નથી. પોતાના સુખ માટે કોઈની હિંસા કરે ને એને ભગત ન કહેવાય. ભગતના બાંધેલા ભગવાન ન છોડાવી શકે, પણ ભગવાનના બાંધેલા ભક્તોએ છોડાવી દીધા છે. હમ રામાપીર ભગત હતા, ભક્તિ કરતા, અર્જુન ભક્તિ શીખવાડતા. એ હજી ભક્તિ કરો તો અગમ ભેદને જાણો, અગમ ભેદ જાણો તો ભક્તિ નહીં થાય. અને કહું તે વશનું માલો. એક ભેરવાનો સંહાર કર્યો હતો ને, ગુરુભાઈનો સંહાર કર્યો હતો ને રામાપીરે, ઉગમસિંહ બાવા તેથી એ પાઠમાં નથી આવતા કે આવું કહેવાય છે. ભગવાન ભગતમાં ફેર, ભગવાન ભગતમાં ફેર શું? આવો ઘણો ફેર પડે અજીતભાઈ. ભગત મોટો કહેવાય ને, ભગત મોટો જ છે ને, ભગત મોટો છે. જય ગુરુદેવ મહારાજ. લાઈક સાથે આ ગોબા જય ગુરુ મહારાજ. ભગત મોટો છે ભગવાનથી, લક્ષ્મીથી. લક્ષ્મીજી લાજ કાઢે છે. ભગવાનના કીધા લક્ષ્મીજી રહ્યા ને ભગતની લાજ કાઢે. ભગત મોટો છે, કાઢે રાખે, લાજ રાખે. લક્ષ્મીજી લાજ રાખે છે. ત્યાં કાઢે ભાઈ એમ બોલે, પણ લાજ કાઢે એ સારું ન કહેવાય ને, લાજ રાખવાની. હે, ભગતની લાજ રાખે છે. ભલે જે તે બાનેથી, પણ અંગ અંડાવણે મૂકે નહીં. એ સાધુડા જમાડે એ ભગત હો. એને એના ઇતિહાસ પીડ્યા છે એમ. કોઈ આપણે આપણા ખિસ્સાની વાત નથી કરતા, પણ એનો ઇતિહાસ પીડ્યા કે એના ભગત કહેવાય. હમ ભગવાનનો ક્યાં તૂટો હતો? હોને લંકા એટલે દ્વારકાથી રાવણ ઝટકા મારી જાય છે, આવું થાય છે. અને કે આપણે કરવાનું કોઈ વાંચેલું લખેલું નહીં, પણ એ તો થોડુંક આપણે કરવું જોઈએ પોતાને.
નક્કી કરે એ સુરતા છે, વિચાર કરે એ મન છે. સુરતા એટલે ધ્યાન, ધ્યાન રાખવાનું છે. એકાંતે બેસી અલખને આરાધો, પ્રભુ પધારે એના દ્વાર. જે અલખને આરાધે છે ને એના દ્વારે પ્રભુજી આવી જાય છે. સત્ય વાત છે, એમાં કઈ જૂઠું છે નહીં. સામે આવે છે, કઈ ગોતવા જવું નથી જોતું, એને આવવું જોવે છે, ભગતને જવું નથી જોતું. એક ભજનમાં એ કહ્યું છે, ચંદ્ર સૂરજ દોનું એક ઘરે લાવે તેને જેવું જોઈએ તેવું થાય સુહાગી લાલ. એટલે શું? ચંદ્ર ને સૂરજ એ નાડી હાલે, ચંદ્ર સૂરજ એ નાડી છે, ડાબું જમણું. એ શ્વાસની વાત કરી, એક ઘીરે લાવવું એટલે પિંગલા ને પિંગલા કીધી છે એના કબીર સાહેબે. એની વાત, એક ઘીરે લાવવું એટલે સુખમણા. પિંગલા પિંગલાનો માર્ગ ભૂલે સુખમણા બજારમાં માલું. સુખમણા એટલે સીધી શોર્ટકટ રસ્તો. લ્યો, પિંગલા પિંગલા ડાબુ જમણું થાય ને સુખમણા એ આ સીધી. એ જ્ઞાન ક્યાં ત્રીજું લોસન અહીં ખોલે, લલાટે ત્રીજું લોસન ખોલે, એ જ્ઞાન ચક્ષુ કહેવાય. જે આત્માની ઓળખાણ આત્મજ્ઞાન થઈ ગયું એ એને એના સુખમણા કીધી, એને ત્રીજું લોચન કીધું, એનો દસમો દ્વાર કીધો. આ તો પછી નામ નોખા આપ્યા એટલે અટવાઈ ગયા. તીર્યા તુતાન સબ જગ જીતા, તુરિયા વિયો જાય ને એ આખું જગત જીતી લેશે. કોઈ કીધું તુરિયામાં પડે તાળાઈ બેની મને ભીતર સદગુરુ મળ્યા.
ભીતર બેની બેની વસાળા મળ્યા. હા, તમે આરાધ કરો છો, આ જ આપણો આરાધ, બીજો કોઈ નહીં. આરાધ કરવામાં કોઈ રાડ્યું નથી નાખે. આ જ આપણો આરાધ. જ્ઞાન ગોષ્ઠી કરવી આપણો આરાધ. લ્યો, બીજો કોઈ આરાધ નથી. સુર.